સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગેટ નંબર બે પાસે પતરાના શેડમાં પ્લાયવુડ ફેક્ટરી કમ લાકડાના ગોડાઉન બનાવેલું છે. જોકે ફેક્ટરીમાં આજે બપોરે કામદારો કામ કરવામાં વ્યસ્ત હતા ત્યારે આગ ભભૂકી ઉઠતા તમામ લોકો બહાર દોડી ગયા હતા અને આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. બાદમાં સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ અને સચિન જીઆઈડીસીની ફાયરની ગાડી ત્યાં પહોંચી આગ કાબૂમાં લેવાની કોશિશ કરતા હતા, પણ લાકડાના લીધે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વધુ પ્રમાણમાં ધુમાડા નીકળવા માંડ્યા હતા. દરમિયાન surat ના બે ફાયર સ્ટેશનની બે ગાડી ત્યાં પહોંચીને પાંચથી છ કલાક બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના લીધે પ્લાયવુડનો જથ્થો, લાકડાનો જથ્થો, મશીન, વાયરિંગ, પંખા સહિતના માલ સામાન અને ચીજવસ્તુઓને નુકસાન થયું.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રી એરિયા છે, તેમાં જાગૃતિ પ્લાય કરીને કંપની આવેલા હતા. એના પ્લાયના બિઝનેસ છે. ત્યાં આગ જલીના આગ લાગેલા છે અને બે કલાક જેવા અ, સમય થયેલ છે. હાલમાં અ, હોજીવાલા ઇન્ડસ્ટ્રીના પોતાના ફાયર ટીમ અને કોર્પોરેશનના fire brigade and emergency team આવી ગયેલ છે અને આગ ઉપર કાબુ મેળવવાના અત્યારે અ, કામ ચાલુ છે. કોઈ અ, જાનહાનિના બનાવ બનેલ નથી અને પોલીસ સ્ટાફ સચિનના અને બીજા પોલીસ અધિકારીઓ અને સ્ટાફ અત્યારે સ્થળ ઉપર હાજર છે.